નમસ્કાર દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, અત્યારે આપણે વાત કરીશું યુવાઓમાં ખાસ કરીને, અને વાત કરીએ અત્યારની જેન્ઝી, જે આપણે જનરેશન ઝેડ કહેતા હોઈએ છીએ, અને એક નવો ટ્રેન્ડ કે જે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને તેની ચર્ચા ન માત્ર દેશમાં પરંતુ દેશ વિદેશમાં પણ આની ચર્ચાઓ કે જે થઈ રહી છે. ક્લબિંગ તો આપ સૌ જાણતા જ હશો, મોટી મોટી સિટીઝમાં નાઇટ ક્લબને એ તમામ વસ્તુથી આપ સૌ વાકેફ હશો, પરંતુ અત્યારે એ નવો ટ્રેન્ડ છે ભજન ક્લબિંગ. આ એક નવો ટ્રેન્ડ કે જે જેન્ઝીમાં અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને તેમાં જે આપણે અલગ અલગ આપણે વાત કરીએ તો સોશિયલ મીડિયા પર અત્યારે આ ધૂમ મચાવી રહ્યો છે, જેમાં કોફી શોપ હોય કે પછી કોલેજની કેન્ટીન હોય, આ સિવાય અન્ય આપણે વાત કરીએ લાઉન્જ હોય, પછી કોઈ પાર્ક હોય, ત્યાં આગળ જે યુવાઓ આવી રીતે ખાસ કરીને મળતા હોય છે અને જે ઇન્સ્ટ્રુમેન્ટ, જે સંગીતના સાધનો છે, તેમાં જે આધુનિક સંગીતના સાધનો અને જે આપણા જે પૌરાણિક ભજનો છે તેનો એક સમન્વય થતો હોય છે અને તેના કારણે એક નવું જે સંગીત છે તે અવતાર લેતું હોય છે. અને આ ભજન ક્લબિંગ કે જેનો અત્યારે ટ્રેન્ડ વધી રહ્યો છે, ખાસ તો આધુનિક સંગીત અને તેમાં જે પ્રકારે મેં વાત કરી કે ભક્તિનો સ્પર્શ એક પ્રકારે ભળીને એક નવું જ રંગરૂપ, અને તેમાં અત્યારે આ જે જનરેશન ઝેડ છે તે આકર્ષાઈ રહી છે અને તેમાં જે લોકો પણ બધા મોટા પ્રમાણમાં જોવા આવી રહ્યા છે. એક વિડીયો ખાસ કરીને એક વાયરલ થયું છે અને તે વિડીયોમાં જોઈ શકાય છે કે જ્યાં જેન્ઝી પબ્લિક છે તે મોટા પ્રમાણમાં ત્યાં જોવા આવી રહી છે અને સાથે જે ગાઈ પણ રહ્યા છે, આધુનિક સંગીતના સાધનો છે, જેમાં ગિટારની આપણે વાત કરીએ, માઇક્રોફોનની વાત કરીએ, ડ્રમ છે અને તેની સાથે ભજન જે ગાઈ રહ્યા છે અને તેના સાથે લોકો પણ ખાસ કરીને મોટા પ્રમાણમાં એક પ્રકારે કહી શકાય કે ઝૂમી રહ્યા છે. ત્યારે આ જ બાબત પર આપણે આજે ચર્ચા કરવાની છે અને ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે અને તેમની સાથે ચર્ચાની શરૂઆત કરીએ. મારી સાથે સૌથી પહેલાં કેવલભાઈ પરીખ જોડાયા છે, જોઈન્ટ સેક્રેટરી છે ચિન્મય મિશન અમદાવાદ અને ત્યાં યુથ વિંગ સાથે, એટલે કે યુથ એક્ટિવિટી જેટલી પણ ત્યાં થાય છે અને તેની સાથે તેઓ જોડાયેલા છે. સ્વાગત છે કેવલજી આપનું નિર્માણ ન્યૂઝમાં. ત્યારબાદ મારી સાથે છે premthakkar, યુવા કલાકાર છે, યુવા લોક સાહિત્યકાર આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે પ્રેમ આપનું પણ. સૌથી પહેલાં કેવલજી, આપની પાસેથી શરૂઆત કરીએ. જે પ્રકારે આ વિડીયો વાયરલ થયો અને ત્યારબાદ અત્યારે ચર્ચા દેશ વિદેશમાં આની થઈ રહી છે, એક ભજન ક્લબિંગ અને ક્લબિંગ તો આપણે વાત કરીએ કે જે, પરંતુ તેને આની સાથે ન સરખાવીએ અને એક નામ, એક ટ્રેન્ડ એને આપવામાં આવ્યું છે નામ કે ભજન ક્લબિંગ. એક પ્રકારે આ નવો ટ્રેન્ડ અને યુવાઓમાં આધ્યાત્મિકતા આપણે વાત કરીએ તો તે અત્યારે ક્યાંક ને ક્યાંક વધેલી જોવા મળી રહી છે અત્યારના જેન્ઝીમાં.
કઈ રીતે જોઈ રહ્યા છો? આ ટ્રેન્ડ વાયરલ થઈ રહ્યું છે, તેને પોઝિટિવલી આપ લઈ રહ્યા છો કે પછી અન્ય કોઈ બાબત પણ આમાં હોઈ શકે છે? આપની પ્રતિક્રિયા.
જી, ભજન ક્લબિંગ જે અત્યારે નવો ટ્રેન્ડ થઈ રહ્યો છે એને સારી રીતે આપણે જોવું જોઈએ, આવકારવો જોઈએ, કારણ કે આપણી પહેલાંની જે જનરેશન હતી, અમે પોતે કે અમારી આગળની જનરેશન હતી, એ વેસ્ટર્ન ઇન્ફ્લુઅન્સમાં એટલી બધી ડૂબેલી હતી કે રૂટ સાથેનું કનેક્શન સાવ છૂટી ગયેલું. સ્પિરિચ્યુઆલિટી કે આવા ધાર્મિક કોઈ બી કાર્યક્રમ સાથે કનેક્ટ થવા માટે યુવા તૈયાર ઓછા થતા હતા, અને જે થતા હોય એમાં એક વર્ગીકરણ થતું હતું કે ભાઈ આ તો ધર્મવાળો છે ને આપણે તો મોડર્ન છીએ ને ક્લબિંગવાળા છીએ.
હમ
એ ડિસ્ટિંક્શન બહુ જ સ્ટ્રોંગ હતું, જે અત્યારે અને દરેક જનરેશનને પોતાની રીતે
હમ
સ્પિરિચ્યુઆલિટી સાથે કનેક્ટ કરવાની છૂટ હોવી જ જોઈએ, અને દરેક જનરેશન એ ઇવોલ્વ કરે જ છે. સો I think અત્યારે જે જેન્ઝી ભજન ક્લબિંગ તરફ વળી રહ્યું છે એ એમનું ફોર્મેટ છે ટુવર્ડ્સ કનેક્ટિંગ ટુ સ્પિરિચ્યુઆલિટી. જોવા જઈએ તો સ્પિરિચ્યુઅલ નીડ દરેકમાં છે.
હમ
એ નીડની સ્પેસિફિક શોધ કરવા અત્યારની જનરેશન, યંગસ્ટર્સની જનરેશન જતી નથી, પણ તે છતાં હવે એમને જે ગમે છે એ ફોર્મેટમાં એમને આ આનંદ બી મળી રહ્યો છે.
હમ
એ બહુ ક્ષણિક હોય કદાચ, પણ એ ક્ષણિક આનંદ જે એમને ભજનમાં મળે છે કે એ જે એક્સપિરિયન્સ છે, જેને અંગ્રેજીમાં એવું કહે છે કે પોસ્ટ પ્રેયર બ્લિસ શબ્દ જો વાપરીએ તો કે એક જે આપણને ઈશ્વર કે એ તત્વ સાથે કનેક્ટ થયાનો જે આનંદ થાય છે, જે આપણને ફિલિંગ, પોઝિટિવ ફિલિંગ આવે છે, એ I think Gen Z appreciate કરે છે અને એ આપણે દર વર્ષે દર વખતે અપ્રિશિએટ કરીએ છીએ.
હમ હમ
પણ આ ફોર્મેટ એમને બહુ જ અનુકૂળ પડે છે, એમને પસંદ આવે એવું છે, એટલે કદાચ જેન્ઝી આને વધારે સારી રીતે, અને અત્યારે જેમ તમે કહો છો એમ ટ્રેન્ડિંગ થઈ ગયું છે.
હમ
આ હજી બી મારા ખ્યાલથી આગળ ગ્રો કરશે.
ચોક્કસથી. પ્રેમ, આપણી પાસે આવું, પરંતુ તે પહેલાં દર્શક મિત્રો, જે વિડીયો વાયરલ થયો અને તે વિડીયોના આધારે જે પ્રકારે અત્યારે દેશ વિદેશમાં જેની ચર્ચા છે તે સાંભળી લઈએ.
તો પ્રેમ, આપની પાસે આવું છું હવે. જે આપે પણ આ અહેવાલ ખાસ કરીને જોયો છે, કદાચ વિડીયો પણ આપે જોયો, જેમાં જે ભજન સંભળાઈ રહ્યા છે આપણે શ્રી કૃષ્ણના ભજન એમાં સંભળાઈ રહ્યા છે. આપ તો જેનજી સાથે સતત જોડાયેલા રહો છો અને લોક સાહિત્યકાર પણ છો, ત્યારે આપની દ્રષ્ટિએ આ જે અત્યારનું જનરેશન ઝેડ છે, જો આવું ને આવું રહ્યું, આ ટ્રેન્ડ સતત વધતો ગયો, આવો ક્રેઝ લોકોમાં વધતો ગયો, આધ્યાત્મિકતા યુવાઓમાં અત્યારે વધતી ગઈ, તો કયું ભવિષ્ય આપ જોઈ રહ્યા છો?
રસમો જુદી અને રિવાજ નોખા, મારે મન શબ્દો જ કંકુ ને ચોખા. આપણા લોક સાહિત્યમાં કહેવાય છે કે રામ ભણો ભણ રામ ભણ, અવરા રામ ભણાય, જામુખ રામન ઉચરે તામુખ લોહ જડાય. કે જેના મુખમાં રામનું નામ નથી ને એના મુખમાં લોઢાની મેખ મારવી જોઈએ.
હા.
કે રામ નામ કી ઔષધિ ખરી નીત સે ખાય, અંગ પીડાવ્યા પે નહીં અને મહારોગ મટી જાય.
હમ
આજનો જે નવયુવાનોમાં જે ક્રેઝ જોવા મળી રહ્યો છે ભજન માટેનો, એ આજથી વર્ષો પહેલા ભજનીકો, લોક સાહિત્યકારોએ એક એવું પદની રચના કરી હતી જ્યારે સમગ્ર જેનઝીમાં પણ લોકપ્રિય છે કે ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે, સમરણ વિના રામા તલબ ન જાય રામા.
હમ હમ
ભજન જે છે, સંગીત જે છે, આપણું લોક સાહિત્ય છે, લોક સંગીત છે, આજે ખરેખર યુવાનોમાં એનો ક્રેઝ ફેલાઈ રહ્યો છે. સંગીત પ્રત્યે વધુ ને વધુ એ લોકો અત્યારે એમનું જે પ્રેમ છે, જે લગાવ છે અત્યારે એ જોવા મળી રહ્યો છે.
હમ
એના પાછળ મૂળભૂત આપણા સાહિત્યકારો, લોક ડાયરાના કલાકારો જે લોકોમાં જાગૃતિ ફેલાવી રહ્યા છે અને લોક ડાયરાના માધ્યમ થકી પણ આજે જે નવયુવાનોમાં આપણું લોક સંગીત, સપાખરા, દુહા છે, છંદ છે, ભજનો છે, એ વધુ ને વધુ પહોંચી રહ્યા છે. એટલા માટે મને બે પંક્તિ યાદ આવે છે કે આપણા Gujarat ના લોક સંગીતનો કસુંબલ ચટકો છે.
હમ
Gujarat ના લોક સંગીતનો કસુંબલ ચટકો છે, Gujarat ના લોક જીવનના લોક ગીતોનો લાલ ચટાક લટકો છે. આ શહેર ફેશનમાં લાજે છે પણ ડાયરા હજી ગામડામાં ગાજે છે.
હા.
પણ હવે આ શહેરીકરણમાં પણ ધીમે ધીમે પ્રસરતું જઈ રહ્યું છે અને આગળ જતા આ ખૂબ હું ઉજ્જવળ ભવિષ્ય જોઈ રહ્યો છું નવયુવાનોનું, કે આપણી સંસ્કૃતિ, આપણું જે સાહિત્ય છે એ સચવાયેલું રહેશે. અને આજે મને કહેતા ગર્વ થાય છે કે હવેના જે નવયુવાનોમાં ક્રેઝ ફેલાઈ રહ્યો છે કે જે બાળકો થકી પણ પહોંચાડી રહ્યા છે, આપણું જે સાહિત્ય છે એને ધબકતું રાખી રહ્યા છે અને ખરેખર આપણી માતૃભાષાને જીવંત બનાવી રહ્યા છે.
હમ જી. કેવલજી, આપ જે આ કાર્યક્રમ યુથ વિંગ સાથે સતત જોડાયેલો છો, યુથના કાર્યક્રમો આ પ્રકારના આપ પણ કરો છો, ત્યારે યુવાઓનો ખાસ કરીને ક્રેઝ, આપની સાથે જે કલાકારો છે, આપની સાથેના જે યુવાઓ છે તે તો ભાગ લે છે, પરંતુ તેમાં અન્ય લોકો જે જોવા આવતા હોય તે કેટલા પ્રમાણમાં યુવાઓ તેમાં જોડાય છે? યુવાઓ તરફથી કેવો પ્રતિસાદ અત્યાર સુધી આપે કાર્યક્રમો કર્યા છે અત્યારના સમયમાં ખાસ એ આપને કેવો જોવા મળ્યો છે?
યુવાઓ જે આવે છે એ લોકો બહુ જ સારો અનુભવ કરે છે અને એમને વારંવાર એક્સપિરિયન્સ કરવું હોય છે.
હમ
ઘણીવાર કેવું હોય કે તમે વસ્તુને એટલું ડિસ્ટન્સથી જુઓ કે તમને એવું થાય કે આની સાથે મારે કનેક્ટ નથી થવું. એટલે ભજન નામ જ સાથે યુવાને એવું હોય કે ભાઈ, આ ભજનને બધું તો મારા માટે નથી.
હમ હમ
જે એક્સપિરિયન્સ તમે આપશો તો તમને એનો અનુભવ થશે. It is તમે ચાખ્યા વગર તો તમે એને કહી બી નહીં શકો ને કે તમને એ પસંદ આવ્યું કે નહીં, તમને ભાવશે કે નહીં, એ તમે ચાખ્યા વગર નહીં કહી શકો.
હમ હમ
મારો ખુદનો અનુભવ કહું, 90sમાં હું પોતે એમટીવી જોતો વર્ષો, કલાકોના કલાકો.
હમ
પેરેન્ટ્સ સૂઈ જાય ત્યારે બી એમટીવી રાતે આપણે જોતા, કારણ કે 24 કલાકની ચેનલો તે વખતે ઓછી, રાઈટ? મ્યુઝિકમાં, મ્યુઝિક કે આર્ટ જે છે, લિટરેચર છે, આ બધામાં એ લોકોને રસ હોય છે, પણ જો એ લોકો એને ચાન્સ આપે તો. એટલે આ ભજન બી એવું એક્સપિરિયન્સ છે મારા માટે બી, ફ્રોમ એન એમટીવી ટુ, હું જ્યારે આ સંસ્થામાં જોડાયો 95ની સાલમાં, ત્યારે અમારે ત્યાં કેમ્પ્સ થાય અને કેમ્પ્સમાં ભજન સંધ્યાનો એક 15-20 મિનિટનો પ્રોગ્રામ હોય. એનો જે આનંદ છે એ અનોખો છે. એટલે જે બી આ એક્સપિરિયન્સ કરશે એને એક અનોખો એક્સપિરિયન્સ થશે અને જે પીસ આપણે આખી દુનિયામાં સતત શોધતા હોઈએ છીએ એ પીસ અને શાંતિનો અનુભવ તમને આના થકી જરૂર મળી શકે છે.
હમ
ભલે એ ક્ષણિક હોય, પણ જરૂર એ અનુભવ થાય. અને જેટલા યુવા આને ચાન્સ આપશે એટલા યુવા આને વધારે સારી રીતે એન્જોય કરી શકશે અને એનો લાભ રાધર લઈ શકશે, હું એવું કહીશ.
હમ. જી, અને એક સવાલ પ્રેમ એ પણ થાય કે અત્યારે પારંપરિક ધર્મ આપણે વાત કરીએ તેના તરફ યુવાઓ વળી રહ્યા છે, તેની સાથે વ્યક્તિગત આધ્યાત્મિકતા, આ બંનેનો તફાવત આપ યુવાઓમાં કઈ રીતે જોઈ રહ્યા છો? વધુ પ્રમાણમાં વ્યક્તિગત આધ્યાત્મિકતા અત્યારના યુવાઓમાં જોવા મળી રહી છે કે પછી જે પારંપરિક ધર્મની વાત કરી એ તરફ વધુ વળી રહ્યા છે?
અત્યારે હાલના જે યુવાનો છે એ પોતાના ધર્મ પ્રત્યે, આપણું જે સાહિત્ય અને સંસ્કૃતિ છે ને એના પ્રત્યે ખૂબ જાગૃત બની રહ્યા છે. એના સંદર્ભે આજ મને વાત કરવી છે કે સંસ્કૃતિ ખરેખર ખરા અર્થમાં શું છે જેના માટે લોકો જાગૃત થઈ રહ્યા છે.
હમ
આજે ભજનનો ક્રેઝ એટલો બધો વધી રહ્યો છે દિન પ્રતિદિન. તો સંસ્કૃતિ એટલે કે જ્યારે ભૂખ લાગે અને ખાવું પડે એને પ્રકૃતિ કહેવાય, પણ ખાધેલું પચાવવા માટે ટીકડીયું લેવી પડે તો એને વિકૃતિ કહેવાય.
હમ
3 દિવસ થયા જો ખાધું ન હોય અને ચોથે દિવસે થાળીમાં સૂકો રોટલો પડે અને બટકું કરીને મોઢે મૂકવા જાવ, જો આંગણે કોઈ અતિથિ આવીને ઊભો રહે ને તો એ બટકું હેઠો મેલીને ઊભો થઈ જાય કે મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો. આ ભારતીય સંસ્કૃતિ છે.
હમ હમ
આપણો જે ધર્મ પ્રત્યે પણ લોકો અત્યારે ખૂબ ને ખૂબ જાગૃત બની રહ્યા છે. હમણાં ભાઈએ વાત કરી કૃષ્ણના ભજનો જે થઈ રહ્યા હતા, તો કૃષ્ણ જે છે અત્યારે લોકો એને સમજી રહ્યા છે કે કૃષ્ણ એટલે શું. મને આજના એક નવયુવાન જેનઝી જનરેશનમાંથી પ્રશ્ન પૂછવામાં આવેલો કે કૃષ્ણ એટલે શું, તમારા મતે તમે કૃષ્ણને શું માનો છો?
હમ
તે કૃષ્ણ છે ને એને સમજવો ખરેખર જો બહુ જ અઘરો છે. જન્મે જેલમાં અને કામ મુક્તિ દેવાના કરે.
હમ જી.
એ ગોપીઓના વસ્ત્રની ચોરી પણ કરી શકે છે અને દ્રૌપદીના ચીરને પૂરી પણ શકે છે.
હમ હમ
એ યુદ્ધ મેદાનમાં જઈને શંખ પણ વગાડી શકે છે અને ગોવાળિયાની વચ્ચે રહીને વાંસળી પણ વગાડી શકે છે.
હમ
યુદ્ધમાંથી ભાગતા અર્જુનને અટકાવી પણ શકે છે અને પોતે મુઠ્ઠી વાળીને રણછોડ બની પણ શકે છે. એ કૃષ્ણ પરમાત્મા છે.
હમ
એટલે અત્યારના જે જેન્ઝી જનરેશન છે, ભજન પ્રત્યેનો જે ક્રેઝ છે, એના માટેની મને બે પંક્તિ કહેવાનું મન થાય કે જે ગાડીમાં બ્રેક ન હોય ને એનું એક્સિડન્ટ પાક્કું છે, અને જેના જીવનમાં ધર્મ, સંસ્કાર અને મર્યાદા ન હોય ને એનું પતન પાક્કું છે સાહેબ.
જી. હમ હમ જી. કેવલજી, સાથે જ વધુને વધુ યુવાઓ આમાં જો જોડાય, વધુને વધુ યુવાઓમાં આમાં રસ જાગે ભજન પ્રત્યે, આપણી સંસ્કૃતિ પ્રત્યે, તેવું તે પ્રકારના જે કામ છે તે પણ આગળ વધારી રહ્યા છે. ચિન્મય મિશનની વાત કરીએ કે આના જેવી અનેક સંસ્થાઓ છે કે જે કાર્ય કરી રહી છે. હજી કેવા પ્રયત્નો વધુને વધુ કરવા જોઈએ, અત્યારે કેવા પ્રયત્નો તેના માટે થઈ રહ્યા છે કે જે આજના યુવાઓને આમાં વધુને વધુ જોડાય તેના માટે આપની દ્રષ્ટિએ શું કરવું જોઈએ?
જો આ જે ભજન ક્લબિંગનો ટ્રેન્ડ છે ને સાહેબ, એ ટ્રેન્ડ બાય ઇટસેલ્ફ એક મુવમેન્ટ છે કે જે વધારે યંગસ્ટર્સને ખેંચી લાવશે, કારણ કે આપણે એ ભાષા બોલવી પડશે જે ભાષા એ લોકો સમજે છે.
હમ હમ
સો ચિન્મય મિશનમાં પહેલેથી યુવા કેન્દ્ર જે ચાલે એમાં અમે ભગવદ્ ગીતાને ઉપનિષદને વેદો વિશે ચર્ચા કરીએ તો સામાન્ય રીતે તમે કોઈને બોલાવો તો એ કંઈ આવું સાંભળીને આવવાના નથી.
હમ
ઘરમાં સંસ્કાર હશે તો કદાચ બી ટ્રાયલ માટે આવે, પણ જલ્દી આવે નહીં.
હમ
એટલે આપણે રજૂઆત એવી રીતે કરવી જોઈએ કે તમારા લાઈફમાં આનો શું ઇમ્પેક્ટ છે અને કેવી રીતે તમને મદદરૂપ થાય છે.
હમ હમ
એ જો આપણે એમને કોળિયા ચખાડીએ ને તો એમને જરૂરથી એક પ્રકારની ભૂખ જાગશે.
હમ
એટલે જે આપણે કાર્યક્રમ કરીએ કે જ્યાં એમના મગજમાં જે સ્ટ્રેસ રમતો હોય, જેમ કે ભજન ક્લબિંગ બાય ઇટસેલ્ફ એ ઘણો મોટો સ્ટ્રેસ બસ્ટર છે.
હમ હા
આજના જીવનમાં, સોશિયલ મીડિયાના જીવનમાં યંગસ્ટર્સમાં સ્ટ્રેસ બહુ જ છે.
હા.
એક સેન્સ ઓફ વિક્ટિમહુડ લઈને ચાલે છે, કોન્સ્ટન્ટ પ્રેશરમાં લઈને ચાલે છે.
હમ
ત્યારે ભલે એ ક્લબિંગના ફોર્મેટમાં હોય, પણ જ્યારે ઈશ્વરનું નામ લે છે ને તો એને એક સ્ટ્રેન્થ તો મળે જ છે.
હમ
એક પેલું પોતાની જાતને ઓલ is well કહેવાની શક્તિ મળે છે.
હા.
અને ડાયરેક્ટલી આ જ વસ્તુ એમને કહીશું કે તમે જઈને મંદિરમાં પ્રાર્થના કરો ને ભગવાન બધું સારું કરી દેશે, તો એ જલ્દી એમને નહીં સૂટ કરે.
હમ
એટલે એમના ફોર્મેટમાં જેટલું આપણે રજૂ કરીશું અને જેટલું એમને રેલેવન્સ ઇન રિયલ લાઈફ સમજાવીશું તો થશે.
જી.
એટલે જ્યારે અમે બી કાર્યક્રમો કરીએ ત્યારે અમારા કાર્યક્રમોના ટાઇટલ બી એ લોકોને ઇન્ટરેસ્ટ પડે એવા હોય.
હા.
તો જેટલું તમે યંગસ્ટર્સ રિલેટ કરી શકે એ બાબતે કરશો, તમે સુધારની દ્રષ્ટિથી એમની પાસે જશો તો એ લોકો તમારી તરફ નહીં વળે.
હમ
તમે એમને સક્ષમ કરવાની દ્રષ્ટિથી કે આ તમને કેવી રીતે સક્ષમ કરે છે એ જો તમે લઈને જશો કે તમને મદદ કેવી રીતે કરે છે એ થોટ જો એમને અપીલ કરશે તો એ લોકો આ તરફ જરૂર વળશે.
હમ
અને આ જરૂરિયાત યુનિવર્સલ છે, કોઈ જ બાકાત નથી. આપણે સોશિયલ કન્ટેક્સમાં જોઈએ ને તો ઘણીવાર આપણને એવું લાગે કે પરિવારનું મહત્વ ઘટી ગયું છે, એ બી જરૂરત છે, સ્પિરિચ્યુઅલ છે એની બી જરૂરત છે, ખાલી અત્યારે થોડું ભટકાયેલા છે, તો એ સહી રાહ પર આવવાની જરૂર છે.
હમ હા. હમ હમ જી. જી. પ્રેમ, સંગીતની દ્રષ્ટિએ વાત કરીએ, જે મેન્ટલ સ્ટ્રેસની વાત કરી, તો અત્યારનું સંગીત આપણે સૌ જાણીએ છીએ કે મોટા મોટા અવાજો અને તેનાથી કદાચ આજનું યુવા એ કંટાળી ગયું છે, એ પણ આપણે જાણીએ. અને ભજનમાં જે અત્યારે વાત કરી તેમાં પણ એક સિમ્પલ વે હોય એ જ અત્યારે આપ પસંદ આવી રહ્યો છે. જેમાં અત્યારે આ વિડીયો વાયરલ થયો તેમાં પણ માત્ર એક ગિટાર છે અને એક માઇક્રોફોન છે બસ, જેનાથી અને તેનાથી લોકો કનેક્ટ થઈ રહ્યા છે. જો આમાં પણ અન્ય જો સંગીતના સાધનો જેમ આપણે ક્લબિંગમાં જોતા હોય છે, નાઇટ ક્લબમાં, એમાં જો એ વસ્તુ આમાં ભળી જાય અને તેમાં તે ક્યાંક ને ક્યાંક યુવાઓને વધારે પસંદ હવે નથી આવી રહ્યું, જો આમાં રસ છે તો આ બંને જે કઈ રીતે અલગ આપ જોઈ રહ્યા છો સંગીતની દ્રષ્ટિએ?
એક વાત હું આની સાથે જોડવા માંગીશ કે અત્યારે હાલમાં જે યુવાનો છે એ સપાખરાને પણ ખૂબ પ્રેમ કરી રહ્યા છે, ખૂબ કંઠસ્થ કરી રહ્યા છે. સપાખરું એનો અર્થ એટલે કે જે ચારણી સાહિત્યમાં ગવાયેલું છે એ સપાખરું આજના જે ગઢવીઓ છે એ લોક ડાયરાના માધ્યમ થકી રજૂ કરે છે, જે દુહા અને છંદનો ધબકાર છે.
હમ
ડાયરો જે છે દુહા છંદનો ધબકાર છે, જ્યાં પ્રેમ અને વિરહની વેદનાનો ચિત્કાર છે, જેના ગળામાં હાસ્યનો હાર છે, વીર રસની વાર્તા એવું તેજીલી તલવાર છે.
હમ
શિવાજીના હાલરડે ડાયરો જે છે, શિવાજીના હાલરડે પોઢો છે, જેણે મેઘાણીનો રંગ કસુંબલ ઓઢો છે, આપણા મલકને હંભારે છે. આ જે વસ્તુ છે આપણું મૂળભૂત આપણો મલકને યાદ કરાવે છે કે જીવન કેવી રીતે જીવવું. અત્યારનો માણસ જે છે એ ભેગું કરવા માટે જીવે છે, જ્યારે એક સમય હતો ગામડામાં માણસ ભેગું રહેવા માટે જીવતા હતા. આજે તમે ભાતીગણ સંસ્કૃતિને જો યાદ કરો, ગામડાની આપણે જો વાત કરતા હોઈએ કે અત્યારે આધુનિકરણ આવી ગયું છે, એના માટે હમણાં એક કોરોના કરીને જે રોગચાળો ફેલાયો હતો તો બધા લોકો ગામડા તરફ વળી રહ્યા હતા. જે આપણું સંસ્કૃતિ જે છે, જે આપણી મૂળભૂત આપણી પરંપરાઓ છે કે આધુનિકરણ પણ જરૂરી છે, અત્યારે અંગ્રેજી ભાષા પણ શીખવી જોઈએ, પણ સાથે સાથે આપણી માતૃભાષાની પણ જાળવણી થવી જોઈએ.
હમ હમ
જો એક લાઈનમાં કહું તો મામી ગમે એટલી રૂપાળી હોય પણ એને મા ના કહેવાય.
એટલા માટે જે આપણું છે એ આપણું છે ને આપણા માટે આપણને ગર્વ હોવો જોઈએ, કારણ કે એના માટેની જો સમજણ હશે યુવાનોમાં તો ઓટોમેટિક જ એમને વધુમાં વધુ આકર્ષણ થશે કે ભારતીય સંસ્કૃતિ શું છે ને એના વિશેની સમજણ વિશેનું મારે એક બે પંક્તિમાં કહેવું છે કે અહીંયા રામની મર્યાદા છે, સીતાની તપસ્યા છે, લક્ષ્મણની શક્તિ છે, હનુમાનની ભક્તિ છે, દશરથનું વચન, જટાયુનો ત્યાગ અને ભીષ્મની પ્રતિજ્ઞા છે.
જી.
અહીંયા વિદુરની નીતિ, કર્ણનું દાન, અભિમન્યુનો શૌર્ય, અર્જુનનું બાણ છે, એકલવ્યની સાધના, ગીતાનું જ્ઞાન, મહાભારતનો સંગ્રામ, દુશાસનની છાતી ચીરીને લોહીનું પાન કર્યું ને એ હિન્દુસ્તાન છે આપણું. તો આજના યુવાનો વધુ ને વધુ આના પ્રત્યે જાગૃત બની રહ્યા છે. એ પછી ભજન થકી લોકો સુધી પહોંચાડી રહ્યા છે અને ભજનના તાલે ઝૂમી રહ્યા છે. ખરેખર એ સરાહનીય છે ને હું તો આને ખૂબ જ સારા પ્રમાણમાં જોઈ રહ્યો છું કે આવનારું જે ભવિષ્ય છે એ ખૂબ મને ઉજળું દેખાઈ રહ્યું છે, કારણ કે જેનઝી જનરેશન પણ આજના આ ભજન, લોક ડાયરા ને પ્રેમ કરે છે, ખૂબ ચાહે છે.
જી. કેવલજી, એક એ પણ ભજન આપણે પાસે આપણે ગુજરાતની વાત કરીએ તો પૌરાણિક ઘણા બધા ભજન છે, પરંતુ અત્યારે આપણે જોતા જે વિડીયોમાં પણ જોયું એ પ્રમાણે શ્રી કૃષ્ણના ભજન, તેના પ્રત્યે જેન્ઝીનો પ્રેમ ખૂબ જ બીજા અન્ય કરતાં વધુ પ્રમાણમાં આપણે વાત કરીએ તો તે જોવા મળી રહ્યું છે. આપણે હમણાં વિડીયોમાં પણ જોયું કે પછી અન્ય લોકોને આપણે સાંભળતા જોઈએ તો શ્રી કૃષ્ણના ભજન હોય તો તેમાં વધારે લોકોનું આધ્યાત્મ છે તે વધારે જોવા મળતું હોય છે. આ આપની દ્રષ્ટિએ કેવું છે?
જી, આ બહુ નેચરલ છે, કારણ કે Gujarat માં કૃષ્ણ ભગવાનની ભક્તિ બી વધારે થાય છે.
હમ
પ્લસ જેમ પ્રેમભાઈએ કહ્યું ને, બહુ સરસ એમને કહ્યું, જ્યારે કૃષ્ણ કોણ છે સમજાવ્યું ત્યારે, તો કૃષ્ણ ભગવાનની જીવનમાં છે ને આપણને વધુ રસ જોવા મળે છે.
હમ હમ
બધા પ્રકારના રસ અને બધા પ્રકારના અનુભવ જોવા મળે છે.
હમ
અને આજનું યંગસ્ટર્સ છે ને એ બી શું છે કે એ બહુ જ સ્ટિમ્યુલેટેડ એટમોસ્ફિયરમાં રહે છે, રાઈટ?
હમ
સો કૃષ્ણ ભગવાનનું જીવન જે છે એ એવી રીતનું છે કે ત્યાં એક ધડકતી બીટ છે, at all times there is action. એટલે રેલેવન્સ એ રીતે પણ બને અને સિન્સ બધા જ રસ ઇન્વોલ્વ છે એટલે જેમ મેં કનેક્ટની વાત કરી એમ લોકો સાથે કનેક્ટ કરવું સહેલું છે.
હમ
એ પ્રેમ રસ જે કૃષ્ણ અવતારમાં જે રીતે બતાવ્યો છે એવો કોઈ બીજા અવતારમાં પ્રેમ રસ નથી.
હમ
અને યંગસ્ટર્સ માટે ભલે પ્રેમ વ્યક્તિ તરફ જોતા હોય કે કોઈ વસ્તુઓ તરફ બી એ લોકો જોતા હોય, એટ the deeper and પ્રેમનો અનુભવ તો અલગ જ છે.
હમ જી.
કદાચ આ ટ્રેન્ડ એટલે બી આવી રહ્યો છે, જેમ તમે કહ્યું ને કે લાઉડ મ્યુઝિક સાંભળીને થાકી ગયા છે, કદાચ એ ગલીમાં ઊંડે ઉતરીને જોયું કે અહીં કંઈ છે નહીં, એટલે કદાચ આ બાજુ વળ્યા છે અને અહીંયા એ પામશે પણ ખરા.
હમ હા. હમ જી, અને પ્રેમ, એ જ હમણાં જે સવાલ કેવલભાઈને જે કર્યો હતો કે અને વધારવા માટે વધુને વધુ યુવાઓ આમાં જોડાય તે માટેના પ્રયત્નો પણ થવા જોઈએ. તેમાં લોક સાહિત્યકારો આપણે વાત કરીએ કે પછી અન્ય તેના જી શું?
જી હા, આ વાત સાથે શિવમભાઈ, હું આપની વાત સાથે સહેમત છું.
હમ
આ વાત સાથે એક અન્ય વાત જોડવા માંગુ છું કે રામ જે છે ને એ કરે એમ કરાય અને કૃષ્ણ જે છે ને એ કહે ને એમ કરાય.
હમ હમ હમ
રામ છે ને એ મર્યાદા પુરુષોત્તમ છે. મર્યાદામાં રહીને કેવી રીતે જીવવું એ ભગવાન શ્રી રામ પાસે શીખવા જેવું છે અને કૃષ્ણ પાસે એ કૃષ્ણ એ પૂર્ણ પુરુષોત્તમ છે. રામ સાથે એક મર્યાદા બંધાઈ જાય, જ્યારે કૃષ્ણને ખભા ઉપર હાથ રાખીને પણ એક મિત્રતામાં વાત કરી શકાય.
હમ
પ્રણવ બક્ષી સાહેબની એક મને સુંદર મજાની રચના અહીંયા યાદ આવે છે કે કૃષ્ણ મને એમ લાગે કે તને ક હારે જ ફાવે, એટલે જ મારી ભાષામાં સૌથી પહેલા ક આવે.
હમ હમ
કૃષ્ણ તારી કુંજ ગલી અને એમાં ઉગ્યા કદંબ, કાલિંદીનો ધરો અને નાગ પણ એમાં કાળિયો જ આવે, મને એમ લાગે કે તને ક હારે જ ફાવે.
હમ વાહ.
કૃષ્ણા તારી સખી હોય અને કોંતે તારો મિત્ર, ફોઈ કુંતી અને ક્રૂર મામા કંસમાં ક તો આવે જ.
હમ
સેનાપતિમાં કૃતવર્મા અને ગદાનું નામ કૌમોદકી, સ્કિન ટોન એનો કાળો એટલે રાધા હારે પણ કોન્ટ્રાસ્ટ આવે. એટલે કૃષ્ણની જીવનની અદ્ભુત એવી ઘટનાઓ છે.
હમ
કૃષ્ણનું આખું જીવન ચરિત્ર પણ આપણે વાંચવા જેવું છે. ખરેખર આપણે એમાંથી પ્રેરણા લેવા જેવી છે અને આજના જેનઝી જે જનરેશન છે એને શીખવા જેવું છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય અને 700 શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ કહી રહ્યા છે એ ખરેખર આખા જીવનનો નિચોડ છે.
હમ
જીવનના કોઈ પણ આપણે એવા જગ્યામાં ફસાઈ ગયા હોય કે જેનો એક પણ ઉકેલ આપણને ન મળી રહ્યો હોય, ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતામાં દરેક પ્રશ્નના એમાં જવાબો રહેલા છે.
હમ જી કેવલભાઈ, આપે જે વાત કરી કે માનસિક તણાવ અત્યારે ખાસ કરીને યુવાઓમાં જે પ્રકારે વધી રહ્યો છે અને આધ્યાત્મિકતા એ પણ વધી રહી છે યુવાઓમાં અત્યારે, પરંતુ આ આધ્યાત્મિકતા વધી ન જાય અને તેનો જે લાભ છે કે એનો ક્યાંક ક્યાંક ગેરલાભ અંધશ્રદ્ધામાં કે પછી અન્ય જે આપણે વાત કરીએ ધાર્મિક કટ્ટરતા એ તરફ પણ ન વળી જાય એ પણ આપણે જોવું મહત્વનું છે, કારણ કે અત્યારે ઘણી બધી ઘટનાઓ આપણે જોતા હોઈએ છીએ. તો એમાં પણ યુવાઓને એ સુધી સીમિત રાખવા એના માટેના પ્રયત્નો આપની દૃષ્ટિએ કેવા થવા જોઈએ?
આજના જમાનામાં કદાચ આ ભય રાખવાની જરૂર નથી, કારણ કે આમ જોવા જઈએ ને તો યુવાને એક્સપેરિમેન્ટ બહુ કરવું હોય છે, પણ બધું છીછરું જ એક્સપિરિયન્સ કરવું હોય છે.
હમ હમ હમ
એટલે ખોટા માર્ગે દોરાય એવું તો આ કાર્યક્રમ છે નહીં.
હમ
આ ભક્તિરસ છે ભજનનું, એમાં અંધશ્રદ્ધા તરફ એ લોકો નહીં વળે, અનલેસ એ લોકો ખોટું વાંચતા થાય. જેમ આજકાલ એક નવો ટ્રેન્ડ બી નીકળ્યો છે ખાલી હિન્દુઓમાં નહીં, બીજા એમાં પણ ચાલે છે કે યંગસ્ટર્સ બધું ચેટ જીપીટીને પૂછે.
હમ હમ
એટલે મારી ભગવદ્ ગીતાનું રેફરન્સ બી હું ચેટ જીપીટીથી લઉં, પણ એકચ્યુઅલી લોકો એ પ્રશ્ન પૂછે છે અને એ સતત પૂછતા આવ્યા છે.
હમ હમ
હું 95ની સાલથી યુથ વિંગ સાથે જોડાયેલો છું અને 30 વર્ષમાં કેટલા જનરેશન ઓફ યંગસ્ટર્સ જે આ સંસ્થા સાથે સ્પિરિચ્યુઅલ સ્ટડીને એનામાં જોડાયા છે, એ બધાને એક કોમન વસ્તુ છે કે આ નીડ તો છે.
હમ હમ જી.
અને આને અંધશ્રદ્ધા તરફ લઈ જવાનું રિસ્ક આપણે એટલે નથી જોતા, કેમ કે આજના યંગસ્ટર્સ છે ને એ પ્રશ્ન તો કરે જ.
હમ
તો એ ભય I think હવે એ ખોટો છે, પણ જે જરૂરી છે ઇઝ કે સાચી જગ્યાએ પ્રશ્ન પૂછે
જી.
અને જે પ્રશ્નનો જવાબ મળે એની એનાલિસિસ એમના જીવન સાથે એ કેવી રીતે કનેક્ટ થાય છે એ જાતે જાણે.
હમ હમ
અમુક વસ્તુઓના જવાબ મળે ને એ જવાબ મળી જવાથી સોલ્યુશન નથી મળતું.
હમ ચોક્કસથી.
તો યંગસ્ટર્સનો આ અંધશ્રદ્ધા તરફ વળવાની બીક મને હવે નથી લાગતી, કારણ કે એ એરા હવે પૂરો થઈ ગયો છે.
હમ
હવે એ લોકોને રીઝન જોઈએ છે અને સાચું રીઝન જ્યારે આપણે આપી શકીએ તો અમારે જે બીજી સંસ્થા છે અને બીજી સંસ્થાઓ છે જે એકચ્યુઅલી ભગવદ્ ગીતાનું પઠન અને સ્વાધ્યાય શીખવાડે છે, તો એ લોકો જાતે પોતાનો વિચાર બી લગાવી અને એ સમજે એ વધુ મહત્વનું છે.
જી. હમ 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 ચોક્કસ ચોક્કસ. પ્રેમ, અંતમાં સંગીત એ આપણે વાત કરીએ માનસિક તણાવ ઓછો કરવામાં મદદ કરે છે, પરંતુ એ જ સંગીત આપણે આધ્યાત્મિક સંગીત આપણે જોઈએ, જે પ્રકારે અત્યારે જોયું, એ વધુ અસર આપણને કરતી હોય છે. ખાસ હવે અંતમાં તમામ યુવાઓને શું સંદેશ આપના તરફથી ટૂંકમાં?
જે પણ આજના જેનઝી જનરેશન જે છે એ સંગીત પ્રત્યે, ભજન પ્રત્યે ખૂબ આકર્ષાતા જઈ રહ્યા છે, ખૂબ એમનો પ્રેમ છે. પણ મારે એક સંદેશ આપવો છે, આને એક પૈસા કમાવાનું માધ્યમ બનાવવામાં ન આવવું જોઈએ.
હમ હમ
હાલમાં જે આને છે ને એ પૈસા કમાવાનો એક ધંધો પણ લોકો કંઈ ને કંઈ બનાવી રહ્યા છે. હોલમાં આજે ટિકિટ શો થઈ રહ્યા છે, આપણી સંસ્કૃતિના આજે કાર્યક્રમો રાખી રહ્યા છે, તો એને મારે એવું માનવું છે કે એને જાહેર આમંત્રણમાં રાખવું જોઈએ.
હમ
કેમ કે ડાયરાઓ હોય, ભજન હોય, એના જાહેર આમંત્રણો હોય, આજે દરેક લોકો એને જોઈન કરી શકે, દરેક લોકો સાથે બેસીને માણી શકે.
હમ
ખરેખર સાચા અર્થમાં ડાયરાઓ, ભજનો આ જ છે, તો એને આપણે ટિકિટ શો ના કરવા જોઈએ, એને જાહેર રીતે લોકો સુધી પહોંચાડવા જોઈએ, જેથી કરીને દરેક લોકો એમાં જોડાઈ શકે અને વધુ ને વધુ લોકો સુધી એ પહોંચી શકે.
હમ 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 ચોક્કસથી. તો એ જ યુવાઓમાં આધ્યાત્મિકતા જે વધી રહી છે અને ખાસ જેન્ઝી જનરેશન એ અત્યારે આમાં વળી રહી છે એક નવા રંગરૂપ સાથે. આપણે જે પ્રકારે વાત કરીએ કે ભજન ક્લબિંગ એટલે કે સંગીતના સાધનો એ અત્યારના આધુનિક, પરંતુ આપણા જે પૌરાણિક ભજનો છે તેની સાથે ને લોકો પણ ખાસ કરીને અન્ય જેન્ઝી પબ્લિક છે તે પણ એને ઝૂમી રહી છે અને પસંદ કરી રહી છે. એટલે આના કારણે ક્યાંક ને ક્યાંક આ બાબતમાં જે ભવિષ્ય છે તે ક્યાંક ને ક્યાંક સારું લાગી રહ્યું છે અને શિક્ષણમાં પણ હવે તેનો જે ઉમેરો અત્યારે થઈ રહ્યો છે, શિક્ષણમાં પણ જે જે નાનપણથી જ આપણે વાત કરીએ તો તે ક્યાંક ને ક્યાંક અત્યારે સરકારનો પણ એ પ્રયત્ન રહ્યો છે, ત્યારે આધ્યાત્મિકતા કે જે યુવાઓમાં વધે તેના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. અનેક સંસ્થાઓ પણ એમાં આગળ આવી રહી છે અને અત્યારે આપણી સાથે જે ચિન્મય મિશનમાંથી જોડાયા તે જ સંસ્થાના યુથ વિંગ સાથે જોડાયેલા કેવલભાઈ પરીખ અને લોક સાહિત્યકાર, યુવા લોક સાહિત્યકાર premthakkar આપણી સાથે જોડાયા. બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, ટુ the પોઈન્ટમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.